મિત્રો, આજે આપણે વાત કરવી છે લોકમાતા મીનળદેવીના ઇતિહાસની. મહાન ચાલુક્ય કુળ અગ્નિવંશ ઇતિહાસમાં કીર્તિવંશ પ્રસિદ્ધ છે. સોલંકી વાઘેલા યુગ એટલે ગુજરાતનો સુવર્ણ યુગ. તે ખૂબ મહત્વાકાંક્ષી અને સમર્થ રાજા હતા. કર્ણદેવજી સોલંકી અનેક વિજયો મેળવીને તે કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સિવાય કલ્યાણીના ચાલુક્ય રાજા સોમેશ્વર સાથે ગાઢ મિત્રતા કેળવી હતી અને તેમની મદદથી દક્ષિણમાં અને પશ્ચિમમાં સિંધ સહિતના પ્રાંતોમાં અનેક વિજયો મેળવી ગુજરાતના સીમાડા વધાર્યા હતા. તેની જાહોજલાલીની સુગંધ ભારતમાં દૂર દૂર પ્રસરી ગઈ હતી. તેના શૌર્યથી આખો દેશ પરિચિત હતો. એક ઢળતી બપોરે પાટણના રાજમહેલમાં એક પુરોહિત કર્ણદેવજીના માતા ઉદયમતીને મળવા દાખલ થયા. પધારો પુરોહિતજી કહીને રાજમાતાને તેમને સત્કાર્યા. તે ચકળવકળ આંખે રાજમહેલમાં વૈભવને જોઈ રહ્યા હતા. ત્યાં રાજમાતાએ પૂછ્યું, ક્યાંથી આવો છો આપ અને આપના હાથમાં આ શું છે? રાજમાતાની નજર પુરોહિતના હાથમાં રેશમી કપડામાં વીંટળેલી છબી પર સ્થિર થઈ ગઈ. રાજમાતા, હું છેક કર્ણાટકના ચંદ્રપુરથી આવું છું. અમારા મહારાજ જયકેશીએ તેમની કુંવરી મયણલા દેવની છબી આપીને મને અહીં મોકલ્યો છે. આપના કુંવર માટે માંગુ લઈને આવ્યો છું. ઉદયમતી તરત જ વાત પામી ગયા. તેણે પોતાના કુંવર કર્ણદેવને બોલાયા. કર્ણદેવે કન્યાની છબી જોઈને સાકેતિક ભાષામાં કહ્યું, કન્યા સુંદર છે, હું વેવિશાળ માટે તૈયાર છું. લગ્ન નક્કી થયા અને ઈસવીસન 1067માં કર્ણદેવજીના લગ્ન મયણલ્યા સાથે થયા અને આ મયણલ્લા દેવી જ પાછળથી પાટણના રાજમાતા મીનળદેવી તરીકે પ્રસિદ્ધ થઈ ગયા. સિદ્ધ હેમ શબ્દાશાસનમ નામના ગ્રંથ સિવાય જૈન સાહિત્ય સંશોધિત ભારતી અને ગુજરાતનો ઇતિહાસ, બારોટજીના પરંપરાગત ચોપડાઓ, ગુજરાતના નામી સાહિત્યકારો. પાટણની ગાદી પર કર્ણદેવજીએ થોડા વર્ષ સુધી રાજ કર્યું. પછી માળવાના રાજા નરવર્માએ પાટણ પર ચડાઈ કરી. કર્ણદેવજી પોતે યુદ્ધમાં ભાગ લઈ અને અપ્રિતમ શૂરવીરતાથી શત્રુઓ પર આક્રમણ કર્યું અને આ ભયંકર યુદ્ધમાં નરવર્માને પરાજિત કર્યા. પરંતુ આ યુદ્ધમાં તેઓ ખૂબ ઘવાયા હતા અને એ ઘાવોને બીમારીનું સ્વરૂપ લીધું, જેને કારણે તેમનું મૃત્યુ થયું.
કર્ણદેવજીના પુત્ર જયસિંહજીને તે સમય નાના હતા, એટલે તેમના માતાશ્રી રાજમાતા મીનળદેવીજી રાજ્યના શાસનની ધુરા પોતાના હાથમાં લીધી. તે ખૂબ જ ચતુર અને કુનેહબાજ રાણી હતા, સાથે જ સાચા ક્ષત્રાણી હતા. તેમણે સુંદર રીતે વહીવટ કરવા માંડ્યો. રાજસત્તાનો દોર પોતાના હાથમાં આવતા મીનળદેવીએ સિદ્ધરાજને ઉત્તમ પ્રકારની તાલીમ આપવાનું શરૂ કર્યું અને શ્રેષ્ઠ રાજા બનીને સોલંકી વંશનું નામ દીપાવે અને એમ જ થયું. જયસિંહના પોતાના શ્રેષ્ઠ શાસન, ન્યાયપ્રિયતા, વીરતાથી સિદ્ધરાજનું બિરાદ પામ્યા. આમ આવા મહાન સમ્રાટને એક ક્ષત્રાણી જ જન્મ આપી શકે અને આવા સંસ્કારો આપી શકે. મીનળદેવીએ તેના કારભાર દરમિયાન લોકહિતનું ખૂબ જ ધ્યાન રાખ્યું. તેણે વિરમગામમાં પોતાના નામ પરથી મીનળ સરોવર, મૂન સરોવર નામનું તળાવ બંધાવ્યું. તેની ચોતરફ પથ્થરનો ઘાટ બંધાવ્યો. રાજમાતા મીનળદેવીની ધર્મપ્રિયતા હતી. એક વખતે તે સોમનાથની જાત્રાએ જતા હતા. તેના મુખ પર પ્રસન્નતા છવાયેલી હતી. રસ્તામાં ભોળાદ ગામ આવ્યું અને તે કેટલાક સાધુ મળ્યા. બધા ઉદાસ હતા. તેમાંના કેટલાક તો રડતા હતા. સાધુએ જોઈ તેને દુઃખ થયું. તરત જ પોતાનો રથ ઊભો રખાવીને તેણે એક સાધુને પૂછ્યું, મહારાજ, કેમ બધા ઉદાસ જણાવો છો? વંદન કરી સાધુ બોલ્યા, રાજમાતા, અમે સોમનાથના દર્શન ગયા હતા, પણ દર્શન કર્યા વગર જ પાછા ફર્યા છીએ. કારણ? મીનળદેવીએ પૂછ્યું. સાધુ ગળગળો થઈને બોલ્યો, રાજમાતા, મંદિરનો વહીવટદાર રાની આજ્ઞાથી અમારી પાસે વેરો માંગે છે. અમે રહ્યા સાધુ, પૈસા ક્યાંથી લાવીએ? તરત જ મીનળદેવી રથ પાછો વળાવ્યો. સિદ્ધરાજે આ વાત જાણી. તે તરત જ મારતે ઘોડે આવીને માતાને પગે પડ્યો ને બોલ્યો, માતા, સોમનાથના દર્શન કર્યા વગર કેમ પાછા આવી રહ્યા છો? મીનળદેવીએ બધી વાત કરી. તો ભલે પૈસા અભાવે સાધુ સંન્યાસી દર્શન ન કરી શકે તો મારાથી કેમ થાય? અને હું દર્શન કર્યા વગર અન્ન જળ લેવાની નથી. સિદ્ધરાજ માતાને પગે પડી ગયા. તેણે કહ્યું, મા, તમે મને આજે જગાડ્યો છે. હું આજથી પ્રજાના સુખ આનંદ સિવાય કશું વિચારીશ જ નહીં. આમ સિદ્ધરાજે જૂનાગઢના રાને સમજાવવા પ્રયત્ન કર્યો, પરંતુ તે ન માનતા જૂનાગઢ પર આક્રમણ કર્યું. આમ જૂનાગઢ રા નવગણના અવસાન બાદ ગાદી પર આવેલા રા ખેંગારે પાટણ સામે બંડ પોકાર્યું અને પાટણથી પોતાની સ્વતંત્રતા જાહેર કરી. એટલું જ નહીં, જ્યારે સિદ્ધરાજ યાત્રા પર હતા ત્યારે પાટણના કિલ્લાનો દરવાજો તોડી ભાગી જવાનું દુસ્સાહસ કર્યું. એની સજા રૂપે સિદ્ધરાજે જૂનાગઢ સામે યુદ્ધ જાહેર કર્યું અને રાને પરાજિત કરી જૂનાગઢ પુનઃ જીત્યું. અને સિદ્ધરાજે સોમનાથના દર્શનાર્થીઓ ઉપર નાખેલો 72 લાખનો વેરો માફ કર્યો. મીનળદેવી ન્યાયપ્રિય પણ હતા.
મીનળદેવી ન્યાયપ્રિય પણ હતા. તેમને ધોળકામાં એક તળાવ બાંધવાનું નક્કી કર્યું. તળાવનો આકાર નકશા મુજબ ગોળ રાખવાનો હતો, પરંતુ તેમ કરતાં એક ગરીબ ડોશીનું ઘર વચ્ચે આવતું હતું. એ જગ્યાએ ગોળાકારને ખંડિત કરીને ખાંચો પાડવો પડે તેમ હતું. તેથી તળાવની શોભા મરી જતી હતી. મીનળદેવીએ તે ડોશીને મોં માંગ્યા રૂપિયા આપવાનું કહ્યું, પણ તેને ઘર વેચવાની ના પાડી. તેને તેનું ઘર ઘણું જ વહાલું હતું. તે મીનળદેવીની કરગરી પડી. મીનળદેવીએ કારભારીઓને કહ્યું, ભલે તેનું ઘર રહેવા દો. રાણી મીનળદેવીએ ધાર્યું હોત તો ડોશીનું ઘર પડાવી નાખ્યું હોત. પછી તો ગરીબ ડોશીનું ઘર સલામત રાખીને તળાવ બંધાવ્યું. પેલો ખાંચો રહી ગયો. આજે પણ મલાવ તળાવ જઈને લોકો કહે, ન્યાય જોવો હોય તો મીનળદેવીને બંધાવેલ મલાવ તળાવ જુઓ. આવી પ્રજાપ્રેમી અને ન્યાયપ્રેમી મીનળદેવી સાચે જ લોકમાતા હતા. જન્મેજય અધ્વર્યુ. મિત્રો, આ જ વિડીયોમાં આપણે બીજા એવા મહાલોકમાતાની વાત કરવી છે, જેમનું નામ છે મહારાણી દુર્ગાવતી. ભારતના ઇતિહાસમાં રાજપૂતોનો એક અલગ ઇતિહાસ છે, જેમની સૂર્યગાથાઓની વાતો પૂરા ભારત વર્ષમાં મશહૂર હતી. રાજપૂત તેમની માતૃભૂમિ માટે જીવન આપવા માટે તૈયાર રહેતા હતા. આમાં એક રજપૂત રાણી એવી પણ હતી જેના આગમનથી મુગલો પણ કાપતા હતા. એમ તો રાજપૂતોમાં સ્ત્રીઓને મહેલમાંથી બહાર આપવાની મંજૂરી મળતી ન હતી, પરંતુ રાણી દુર્ગાવતીએ રાજપૂતોની આ પરંપરાને તોડી નાખીને રણભૂમિમાં યુદ્ધ કર્યું હતું. અન્ય રાજપૂતોની જેમ રાણી દુર્ગાવતી પણ ક્યારેય દુશ્મન સામે નમતું જોખ્યું ન હતું. રાણી દુર્ગાવતી માત્ર એક બહાદુર યોદ્ધા ન હતા, પણ કુશળ સંચાલક હતા, જેમણે પોતાના શાસનકાળ દરમિયાન ખજુરાહો અને કાલિંજર કિલ્લાની વિશ્વવિખ્યાત ઇમારતો બનાવી. જો આપણે ભારતની આવી મહાન અને વીર સ્ત્રીઓની વાત કરીએ તો રાણી લક્ષ્મીબાઈની જેમ રાણી દુર્ગાવતીનું નામ પણ સુવર્ણ અક્ષરોમાં રાજપૂતોના લખવામાં આવ્યું છે. રાણી દુર્ગાવતીનું પ્રારંભિક જીવન. રાણી દુર્ગાવતીનો જન્મ 5 ઓક્ટોબર 1524ના રોજ એક ઐતિહાસિક રાજપૂતના પરિવારમાં થયો હતો. રાણી દુર્ગાવતીના પિતા ચંદેલ રાજપૂત શાસક રાજા સાલબાન અને માતાનું નામ મહાબો હતું. 1542માં દુર્ગાવતીના લગ્ન ગૌડ સામ્રાજ્યના સંગ્રામ શાહના મોટા પુત્ર દલપત શાહ સાથે થયા હતા.
આ લગ્ન લીધેલા બે વંશજો એક સાથે થઈ ગયા હતા. ચંદેલ અને ગૌડના સામૂહિક આક્રમણને કારણે શેરશાહ સૂરી સામે જંગ છેડી હતી, જેમાં શેરશાહ સૂરીનું મૃત્યુ થઈ ગયું હતું. દુર્ગાવતીએ બાળક વીર નારાયણને જન્મ આપ્યો. બાળકના જન્મ પછી 5 વર્ષ પછી દલપત શાહનું મૃત્યુ પામ્યા, જેનાથી સિંહાસન ખાલી થઈ ગયું હતું અને બાળક શિવનારાયણ સિંહાસનને સંભાળવાને લાયક થયા ન હતા. દલપત શાહના વિરોધીઓ એક યોગ્ય ઉમેદવારની તલાશ કરી રહ્યા હતા, ત્યારે રાણી દુર્ગાવતીએ રાજપાટ ખુદ પોતાના જ હાથમાં લઈ લીધું અને પોતાની જાતને ગોડ સામ્રાજ્યની મહારાણી ઘોષિત કરી દીધી. જ્યારે ગોડ સામ્રાજ્યનો કાર્યભાર એમના હાથમાં આવ્યો, ત્યારથી જ તેમણે સૌ પ્રથમ પોતાની રાજધાની સિંગુરગઢથી ચૌરાગઢ કરી દીધી, કારણ કે આ રાજધાની સાતપુડા પર્વતો પર હતી, એટલે એ પહેલાં કરતાં વધુ સુરક્ષિત હતી. રાણી દુર્ગાવતી એક વીરાંગનાના રૂપમાં. રાણી દુર્ગાવતીએ પોતાના પ્રથમ યુદ્ધથી જ સમગ્ર ભારત વર્ષમાં પોતાનું નામ રોશન કરાવી લાગી. શેરશાહના મૃત્યુ બાદ સુરત ખાને તેનો કાર્યભાર સંભાળ્યો હતો, જે સમયે માળવા ગણરાજ્ય પર રાજ કરતો હતો. સુરત ખાન પછી તેમના પુત્ર બાજ બહાદુરે સત્તાની કમાન સંભાળી હતી, જે રાણી રૂપમતીના પ્રેમ માટે, તેના માટેના પ્રેમ માટે પ્રસિદ્ધ થયો. સિંહાસન પર બેસતા જ બાજ બહાદુરને મહિલા શાસકને હરાવવાનું ખૂબ સરળ લાગતું, તેથી તેમણે રાણી દુર્ગાવતીને ગૌડ સામ્રાજ્ય પર ચડાઈ કરી. બાજ બહાદુરની રાણી દુર્ગાવતીને કમજોર સમજવાની ભૂલ કરવાના કારણે તેને બહુ મોટી હારનો સામનો કરવો પડ્યો અને તેને ઘણા સૈનિકો ઘાયલ થઈ ગયા. બાજ બહાદુર સામે આ જંગમાં વિજય હાંસિલ કરવાને કારણે આડોશ પાડોશ રાજ્યોમાં પણ રાણી દુર્ગાવતીનો ડંકો વાગી ગયો. હવે દરેક રાજાઓ રાણી દુર્ગાવતીના સાથ અને રાજ્યને પામવાની કામનાઓ કરવા લાગ્યા, જેમાં એક મોગલ સુબેદાર અબ્દુલ માજિદ ખાન પણ હતો. ખ્વાજા અબ્દુલ માજિદ અસીફ ખાન કારા મણિકપુરનો શાસક હતો, જેનું સામ્રાજ્ય રાણી દુર્ગાવતીના રાજ્યની નજીક હતું. હવે એણે રાણી દુર્ગાવતીના ખજાના વિશે સાંભળ્યું, તેને આક્રમણ કરવાનો વિચાર કર્યો. અકબર પાસેથી આદેશ મેળવ્યા પછી આસફ ખાન વિશાળ સૈન્ય સાથે રાણી દુર્ગાવતીના ગઢ તરફ ગયો. જ્યારે મુગલ સૈન્ય દમોદ નજીક પહોંચ્યું, તેથી મુગલ સુબેદાર રાણી દુર્ગાવતીને અકબરની આધીનતા સ્વીકારી લેવાનું કહ્યું. ત્યારે રાણી દુર્ગાવતીએ કહ્યું, કલંક સાથે જીવવા કરતાં ગર્વ સાથે મરી જવું એ વધારે સારું છે. મેં લાંબા સમય સુધી પોતાની માતૃભૂમિની સેવા કરી. હવે કોઈપણ રીતે હું મારી માતૃભૂમિ પર દાગ લાગવા નહીં દઉં. હવે યુદ્ધ સિવાય કોઈ જ ઉપાય કે વિકલ્પ બચ્યો નથી. રાણીએ યુદ્ધ માટે પોતાના 2000 ચુનંદા સૈનિકો તૈયાર કર્યા.
રાણી દુર્ગાવતીના સલાહકારોએ રાણીને કોઈ સુરક્ષિત સ્થાન જોઈ એમાં છુપાઈ જવાનું કહ્યું, એ ત્યાં સુધી કે એમની સેના એકત્રિત ન થાય ત્યાં સુધી. સલાહકારોની સલાહને ધ્યાનમાં રાખી રાણી દુર્ગાવતી નરાઈના જંગલો તરફ રવાના થઈ ગઈ. આ દરમિયાન આસફ ખાન તો એ ગઢમાં જ પહોંચી ગયો હતો. એને તો ગણરાજ્યને હડપવાનું શરૂ પણ કરી દીધું. જ્યારે તેને રાણીની ખબર પડી ત્યારે તેમણે ગઢમાં પોતાની સેના છોડી દીધી, તેની પાછળથી રવાના થઈ. આસફ ખાનની હલચલ સાંભળી રાણીએ તેમના સલાહકારો અને સૈનિકોને સમજાવતા કહ્યું, આપણે આ જંગલમાં આશ્ચર્ય કેટલાક સમય સુધી લેતા રહીશું. અને આ રીતે રાણી દુર્ગાવતી એલાન કર્યું કે આપણે કાં તો જીતીશું અથવા વીરની જેમ લડતા લડતા શહીદ થઈ જઈશું. હવે રાણી દુર્ગાવતીએ યુદ્ધના વસ્ત્રો પહેર્યા અને સલમન હાથી પર સવાર થઈ ગયા. હવે ભીષણ યુદ્ધ ફાટી નીકળ્યું, જેમાં બંને પક્ષોના સૈનિકોએ ભારે નુકસાન સહન કરવું પડ્યું. આ યુદ્ધમાં રાણીએ જીત મેળવી હતી અને તેણીએ ભાગદોડના પીછો કર્યો. દિવસના અંત સુધીમાં તેમણે તેમના સલાહકારો સાથે વાત કરી. તેમણે રાત્રે દુશ્મન પર હુમલો કરવાની યોજના બનાવી હતી, કારણ કે આસફ ખાન ફરીથી સવારે આક્રમણ તો કરશે જ. પરંતુ કોઈએ તે ના સાંભળ્યું. પરંતુ સવારે તે જ થયું રાણીએ વિચાર્યું હતું. આસફ ખાને હુમલો કરી દીધો. રાણી હાથી સલમાન સાથે રણભૂમિમાં ઉતરી ગયા અને યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. ત્રણ વખત અકબરના સૈન્યને હરાવીને તેને પરાજયનો સ્વાદ ચખાડ્યો, પરંતુ આ યુદ્ધમાં તેમના પુત્ર રાજા વીર બહુ જ વધારે પડતા ઘાયલ થયા, જે બહાદુરી સાથે મુગલો સાથે લડતા હતા. જ્યારે રાણીએ આ સમાચાર સાંભળ્યા તે તરત જ રાણીએ પોતાના વિશ્વાસુ માણસો સાથે પોતાના પુત્ર એક સુરક્ષિત સ્થાન પર લઈ જવા માટે કહ્યું. પરંતુ આ પ્રક્રિયામાં ઘણા સૈનિકો રાજા વીર સાથે ચાલ્યા ગયા હતા. હજુ પણ રાણી બહાદુરી સાથે લડતા હતા. પછી અચાનક એક તીર રાણી દુર્ગાવતીના ગરદન એક બાજુએ ઘૂસી ગયું. રાણી દુર્ગાવતીએ તે તીર બહાદુરી સાથે બહાર તો નીકાળ્યા, પરંતુ તે ઘાવમાંથી પુષ્કળ માત્રામાં લોહી વહેતું હતું. આ રીતે એક બાજુના તીર તેમના ગરદનની અંદર ગયા. એ બધા તીરો રાણી દુર્ગાવતીએ બહાર તો કાઢ્યા, પણ તે દરમિયાન બેહોશ થઈ ગયા. જ્યારે રાણીને હોશ આવ્યા તેમને ખબર પડી કે એમની સેના યુદ્ધ હારી ચૂકી હતી. તેમણે પોતાના અતિવિશ્વાસુ મહાંતવાને કહ્યું, મેં હંમેશા તમારા પર વિશ્વાસ કર્યો છે અને દરેક વખતની જેમ આજે પણ આ હારના અવસરે પણ તમે મને દુશ્મનોના હાથે ન ચડવા દીધી અને એક વિશ્વાસુ સેવકની જેમ મને છરો મારીને મારું જીવન સમાપ્ત કરી દો. મહાવતે આ વાત નકારી કાઢી. હું કેવી રીતે પોતાના હાથનો ઉપયોગ કરી શકું, જે હાથોમાં મેં હંમેશા તમારી પાસેથી ઉપહાર લેવા જ આગળ કર્યા છે? હું તો બસ એટલું જ કરી શકું, આપને આ રણભૂમિમાંથી બહાર લઈ જઈ શકું. મને મારા મજબૂર અને તેના હાથીમાં સંપૂર્ણ વિશ્વાસ છે.
આ શબ્દો સાંભળીને રાણી નારાજ થઈ ગઈ. શું તમે મારા માટે આવા અપમાન પસંદ કરો છો? તે સમયે રાણી દુર્ગાવતીએ છરી બહાર કાઢી પોતાની જાતે જ પોતાના પેટમાં ભોંકી દીધી અને વીરંગના જેવી વીરગતિ મેળવી. આ પછી આસફ ખાન ચૌરાગઢ પર હુમલો કર્યો. ત્યારબાદ રાણી દુર્ગાવતીના પુત્ર તેમનો સામનો કરવા આવ્યા, પરંતુ તેઓ માર્યા ગયા. રાણી દુર્ગાવતી બધી સંપત્તિ આસફ ખાનના હાથમાં આવી ગઈ. રાણી દુર્ગાવતી આ રીતે 16 વર્ષ સુધી વીરોની જેમ શાસન કરીને રજપૂત રાણીના રૂપમાં એક અનોખી મિસાલ કાયમ કરી, જેને સમગ્ર ભારત વર્ષમાં ક્યારેય વિસરી નહીં શકાય. મહાવત મનમાં એ વિચાર કરતો હતો, જો સૈનિક અને મંત્રીઓએ રાણી સાહેબની રાત્રે હુમલો કરવાની વાત માની હોત તો કદાચ આજે ઇતિહાસ જુદો હોત. એને ભગવાનને પ્રાર્થના કરી, આજે નહીં તો ક્યારેક અને ક્યાંક તો આ ભારત વર્ષમાં એવો વિરલો પાકશે કે જે રાણી દુર્ગાવતીના વિચારને અમલમાં મૂકશે. તમારું બલિદાન એળે તો નહીં જાય. રાણી દુર્ગાવતીજી, મારી આ પ્રાર્થના ભગવાન જરૂર સાંભળશે અને એવો વિરલો પાકશે જેનો સમગ્ર ભારત વર્ષમાં સત સત નમન કરતા થાકશે પણ નહીં. કાશ શબ્દને ઇતિહાસમાં સ્થાન નથી હોતું, પણ આજ કાશ શબ્દને થોડા દસકાઓ અને થોડા સોકાઓ ભૂલી જઈશ તો ઇતિહાસ નવેસરથી એક અલગ જ અંદાજમાં રચી શકાય તેમ છે. મહાવતી આ પ્રાર્થના ભગવાને સાંભળી. બરાબર 111 વર્ષ પછી આ મોગલોનો દાંત ખાટા કરી નાખે એવો વિલ્લો પાક્યો, જે ભારત વર્ષમાં એ રાજા બન્યો અને ક્યારે હાર્યો નહીં. આજે સમગ્ર ભારતમાં જેને ઋણી છે, નામ છે તેનું છત્રપતિ શિવાજી મહારાજ. તેમને જ રાણી દુર્ગાવતીના રાત્રિ હુમલા કરવાની વિચારને અમલીકરણ કર્યું અને એક નવો ઇતિહાસ રચ્યો. શિવાજી મહારાજનો વિશેનો લેખ આપણે ફરી એકવાર નવા વિડીયોમાં નવા ઇતિહાસ સાથે જાણીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારેથી વધારે લોકો સાથે લોકમાતા મીનળદેવી અને રાણી દુર્ગાવતીનો ઇતિહાસ શેર કરો. આપણા ભારતના આવા પ્રાચીન ઇતિહાસ જાણવા માટે આપણી સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. આભાર.